શહેરના સગરામપુરા વિસ્તારમાં ધોળા દિવસે નમાઝ અદા કરીને આવી રહેલા બિલ્ડરની હત્યા કરવામાં આવી હતી. આ હત્યા કરનાર આરોપીઓ CCTV કેમેરામાં કેદ થયા હતા, જેના આધારે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે.
સુરત શહેરના સગરામપુરા વિસ્તારમાં ધોળા દિવસે નમાઝ અદા કરીને આવી રહેલા બિલ્ડરની હત્યા કરવામાં આવી હતી. સગરામપુરા આશુતોષ હોસ્પિટલની સામે આવેલી જમીનની દલાલીના નાણાં બાબતે થયેલ ડખામાં બિલ્ડર આરિફ કુરેશીની હત્યા કરવામાં આવી હતી. નમાઝ અદા કરીને આવી રહેલા બિલ્ડર કુરેશી પર આ બંને ભાઈઓએ એક બાદ એક તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો, જેના કારણે ઘટના સ્થળે તેઓ મૃત્યુ પામ્યા હતા. આ હત્યાનો બનાવ CCTV કેમેરામાં કેદ થવા પામ્યો હતો, જેના આધારે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. આ બંને આરોપીઓ સગા ભાઈ છે. મૃતક આરિફ કુરેશીએ એક આરોપી પર દલાલીના રૂપિયા બાબતે થયેલ ઝઘડા બાબતે પોલીસ મથકમાં ખંડણીની ફરિયાદ કરી હતી, જેના અદાવત રાખી બંને ભાઈઓએ બિલ્ડરની હત્યા કરી દીધી હતી. સીસીટીવીના આધારે પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી છે. આ સમગ્ર મામલે તેમના પુત્રએ પોલીસ ફરિયાદ આપી હતી અને જણાવ્યું હતું કે જમીનમાં બાંધકામની દલાલીને લઈ વિવાદ સર્જાયો હતો. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપી ફૈઝ પર મૃતકે ખંડણીનો ગુનો લાલગેટ પોલીસ મથકમાં નોંધ્યો હતો, જેની અદાવત રાખીને બંને ભાઈઓએ તેની હત્યા કરી છે.
ફરિયાદમાં સુફિયાને જણાવેલ કે એમના પિતાએ આશુતોષ હોસ્પિટલ સગરામપુરા ખાતેની સામેની બાજુએ એક જમીન રાખેલી, જે જમીનના બાંધકામ કરવા બાબતે પૈસાની લેતી દેતી બાબતે આ લોકો પૈસા માંગતા હતા એમની પાસે સામાવાળા, અને એ પૈસા નહોતા આપતા, એના કારણે થઈને એમની હત્યા થઈ એવું એમણે ફરિયાદમાં જણાવેલ છે. બે આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી અને મહેનતના અંતે બે આરોપીઓની આજ કલાક 13:30 વાગે ધરપકડ કરવામાં આવી છે અને પૂછપરછ ચાલુ છે.
આ સમગ્ર મામલે એસીપી વિજય મલ્હોત્રાએ જણાવ્યું હતું કે મંગળવારે બપોરે 1:30થી 2 વાગ્યાના અરસામાં સગરામપુરા તલાવડી ખાતે એક શખ્સની કેટલાક લોકો દ્વારા હત્યા કરવામાં આવી હતી. મરણ જનાર મોહમ્મદ આરિફ કુરેશી છે, જેમની ઉંમર 55 વર્ષ હતી અને તેઓ બિલ્ડર હતા. એમના દીકરા સુફિયાને પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી કે બે લોકો ફેઝ અને તબરેઝે છરીના ઘા મારીને તેમની હત્યા કરી છે, જેના અનુસંધાને હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરવામાં આવી છે. આ સાથે તેઓએ જણાવ્યું હતું કે મૃતકના દીકરાએ જણાવ્યું હતું કે આશુતોષ હોસ્પિટલની સામે મૃતકે એક જગ્યા રાખેલી હતી, જે જમીનના બાંધકામ કરવા બાબતે પૈસાની લેતી દેતીમાં વારંવાર આ બંને આરોપીઓ પૈસા માંગતા હતા અને મૃતક પૈસા નહોતા આપતા, જેથી તેમની હત્યા થઈ હોવાનું ફરિયાદમાં જણાવવામાં આવ્યું હતું. આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. બે આરોપીઓની આખરે ધરપકડ કરવામાં આવી છે. હાલ પૂછપરછ ચાલુ છે.